એક કાકાને જોવો તો આખા કુટુંબની ખબર પડી જાય, મામાને જોવો તો મોહાળની ખબર પડી જાય, ગામનો ચોરો જોવો તો ગામની ખબર પડી જાય. રીધી સીધી ન્યા જ બેઠી હોય બધી. દેશી કેમેરા હોય. ઓલા બાઈ આમથી આમ કેમ ગયા, કામ છે ને ગયા, તું બેન છાનું મનો ઓમ કે મને સસમા છે હુજતું નથી, કોણ ક્યાંય ગયું એ બધું ધ્યાન રાખે. માણસ બીજાની ચિંતામાં જ દુખી છે, પોતાને કઈ દુઃખ છે જ નહીં, અટાણે બધું મળી જાય. ઓને આટલું કેમ એ ચિંતા મારે છે. જો તમને કહું, કોકનું દુઃખ જોઈને કોકનું દુઃખી થવું એ સારી વાત છે, દુઃખી થવું જોઈએ, કોકને દુઃખી જોઈએ તો આપણે દુઃખી થવું જોઈએ, એ પણ એ હેલી વાત છે. હજી કોકનું દુઃખ જોઈને દુઃખી થવું એ હેલી વાત છે, પણ કોકનું સુખ જોઈને સુખી થવું ને એ તો પરમાત્માની કૃપા હોય તો જ થવાય, નકર થવાય જ નહીં. પાડોશી નવી ગાડી છોડાવે ને પાડોશીને નીંદર ન આવે તો માનું હાથક પેટીના પાપ પડ્યા છે. જી અમારી હારે જ રહેવા આવ્યા, અમારે ટાયર નથી બદલતું મોટરસાયકલનું, અને એણે ગાડી છોડાવી, ડોહો મહેનત કરે છે છોડાવી, સારું નથી લઈ ગયો. જો બે ત્રણ વસ્તુ એવી છે, એક આગ, એક ઈર્ષા અને એક ઝેર. ઈ છે ને એના ઉપભોક્તા એટલે પોતાનો એનો સર્જનાર એને પેલા ખાય. આગ છે ને એ પેલા દિવાળીને હળગાવે, કારણ કે એની માલિક ઈ છે ને બનાવવાળી, એ લગાડવાળી દિવાળી છે, પેલા દિવાળી હળગાવે પછી. અને એક ઈર્ષા, ઈર્ષા છે ને આપણને એમ થાય કે આ આપણે ઈર્ષા કરી, પણ આપણને જ બાળે, સામેવાળાને કાંઈ નુકસાન જ ન થાય. જે જે ઈર્ષાળુઓ ને પોતે જ બળે, પોતાના જ હારા કણો છે શરીરમાં છે એ ઘટે. પછી કે મારે ઇન્જેક્શન લેવું પડ્યું, B12 આ ઘટે ડોહું. આજે કોકનું જોઈને પડ્યો ને એમાં B12 ઘટ્યું. આમાં કોઈને ઘટતું હોય તો માફ, એટલે પૂરું પોષણ ન મળતું હોય તોય ઘટે. એવા વેણને કાઢીએ કોકના દિલમાં ઠેસ વાગે, પણ હકીકત હા આ છે. હા, ઘણા ડોશીઓ નથી ગોઠણ રહી ગયા તો કે વહુને માથે ભડ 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 કર્યા. ઘણા વહુ એવા ફાટીને ધુવાડે ગયા હોય પાછા. હમણાં તે ડોહીમાં મને કહેતા હતા, ભગવાને અમારા ઉપર અન્યાય કર્યો. મેં કીધું કેમ? એ કે અમે પરણીને આવીએ તો એ હાહુનો ફૂલ જમાનો હતો, હાહુ હક નો લેવા દેતા. અમને એમ કે અમારો એક જમાનો આવશે, વહુ આવે એટલી વાર. એ કે અમારે જ્યાં જમાનો આવ્યો ને તો આ વહુનો જમાનો આવી ગયો. હવે કે ખાવા દે તોય ઘણું ટાણે, એટલે ફરી ગયું આમાં જમાનો. કઈ કે નો શું થઈ, સમયની કાંઈ નક્કી જ નહીં. સમય પકડાતો નથી, આપણે સમયને હાથવી લેવો. સમય હોય ત્યારે કંઈક કરી લેવું સારું. સમયની જ કિંમત, ટાણાની જ કિંમત, ટાણાવાના છે જ નહીં. હું અત્યારે અહીંયા છંદો ગાઉં, દુઆ ગાઉં, વાતું ગીતો, જો તમને મજા આવે બધા સાંભળો મજા. આનું આ કાલ બપોરે આવી 1:30 વાગે આવીને ગાઉં તો એકલો બપોરે 1:30 વાગે આવીને હાથા તોડી ગયા, પાંદરા વાળા હાંકળ હાથી બાગ છૂટ્યા. તમે બધા શું કયો ખબર, કાલે બોલતા તો જ રેડી હતા. તો અમુક પાછા કે મને જરાક લાગતું હતું ખરું.
મજા છે. આને આપણી ભાષા તો જુઓ કેટલા હરસ થાય આપણા. પરમદી અમે 5 સ્ટાર હોટલમાં હતા, મુંબઈ હતા, હોટલ સારું નથી કહેતો, હોટલમાં હું તો તમારે મુકેશભાઈ દાંત કાઢે યાદ આવી ગઈ. મને ના પાડતો તો કહેતા નહીં, પણ હું કહેવાનું, અમારી બધી દેશી ટીમ છે, સમજ્યા? હિન્દી પિંદી મુકેશ તો ગમે એવું હોય ને, લંડન જાય તો હિન્દી એ ન બોલે. ઓલા બેનને ગુજરાતીમાં જ કે ખાવાનું આપો. હા, તો કાલે તો ન્યા ઓલી હોટલમાં એવું ઓલું પડદો સડે ખરો, સાપથી પડદો સડે, અને ઉતરે બાથરૂમમાં બહારનો ફરતા કાસ. તો ભાઈ મુંજાણા બાથરૂમ જાવું, એ કે અહીંયા કાસ હોહરવા છે. મેં કીધું અહીંયા આવવું જોઈએ, અહીંયા બધું ભૂલી જવાનું. મેં એવું આપ્યું ઘડીક મામા કાનડ સાહેબ, મેં કીધું એ અહીંયા બધું એવું કઈ ન હોય, આ બધા ફ્રેન્ડલી હોય બધા અહીંયા. ઘડીક હાંક્યું મેં, તા તો કહો અરે મોત થઈ જાય. મેં કીધું તું તારે હું વિડીયો નહીં કરું, મૂકો ઘૂમરે છે. પછી એમાં ફોન કરવાનો હોય, એને ફોનમાં કે ફોન કર્યો, લાગે નહીં કોઈ રીતે, એમાં લાગ્યો ફોન હોટલમાં કરે ને, અને એણે જે વાત કરીને તો મને દાંત કાઢી કરીને બઠ્ઠો પડી ગયો. બેને ઉપાડ્યો કે બેન આ બાથરૂમમાં કાચમાં હોહરવા દેખાતા હે, પડદા કેસે ઉતરતા એમ નહીં, પડદા કેમ ઉતરતા હે? ઓલા ખરેખર તરત મેં ભેજતા હું, ભેજતા હું સર. ઓલો આવ્યો ને સાફ ભાઈ હર કરતો પડદો ઉતરી ગયો. એટલે મૂકો કે આજ પડદો ઉતરો ન કરી કે મારે તો હોટલમાંથી બહાર નીકળી જવું તો. એટલે મજા આવે, બીડી પીવાય નહીં એક તો આને. એ મેં કીધું આ બીડી ન પીવાય, ઘૂમરે છે. બીડી પીવા ક્યાં જાવ? મેં કીધું આ ન પીવાય બીડી. પછી બીડી વગેરે આખી રાત રહ્યો ને. પણ કહેવાનો અર્થ દેશી અમારે બધા. અમારા પ્રવીણભાઈની વાત કરતો, અમે પેલા લંડન જતા હતા ને તો ઓલો આપાતકાલીન દરવાજો હોય ને અહીંયા આવ્યો ભાઈનો નંબર. તો ઓલા બેન, આમ તો બધા પ્લેનમાં બેઠા ને તમને ખબર હોય બધાને ઓલું સમજાવતા ઊભા ઊભા આમ ઓક્સિજન લેવું ને આમ કરવું એ તો હોય, પણ જે ઓલો આપાતકાલીન દરવાજા જે હોય ત્યાં જે હોય ને એને એક્સ્ટ્રા સમજાવવા આવે કે પાણી પ્લેન ઉપર ઉતરે તો તમારે આવી રીતે આમ ઊભું થવાનું, પહેલાં તમારી બધી વ્યવસ્થા કરી લેવાની, પછી આમ કરી આમ કરીને આમ કરીને આમ ધક્કો મારવાનો તો અહીં ખુલી જાય ને પછી હળહળ હટ કરતું પડી જવાનું. હળહળ હટ મેં કીધું, એ બેનને ન આવડે, એ ભાષા તો આપણી છે ને, આપણી ભાષા. મેં લંડનમાં ગયો, મેં કીધું તો ગુજરાતીઓ રાજી થઈ ગયા ને. એ કે ત્યાં તો આપણે ખાલી ગુજરાતી બોલી તોય મજા આવે, સાહિત્યની કોઈ જરૂર નહીં, એને મજા જ આવે કે આ ગુજરાતી આપણું. હા હા હા. મેં કીધું અમુક આપણી વસ્તુની મજા છે. પતડીંગ દઈને પીડ્યો એ ઇંગ્લિશમાં આવડે? હાલો તમે મને ઇંગ્લિશ કરો, પતડીંગ દઈને પીડ્યો, ખાલી સ્લીપ સ્લીપ, મજા જ ન આવે. પોચું પોચું, હા હા તો પતડીંગ.
ભડું દઈને નાખ્યો. એમાં ફેર એની રીતે પડી જાય, પતડીંગ દઈને પડ્યો કહેવાય. કોક નાખે ને પડે ભડું દઈને પડ્યો કહેવાય. કેવી કેવી આપણે નોખું નોખું આપણા ડાંગના કેટલા કેટલા અરથ થાય. આ ડાંગ છે ને ડાંગ, એ ડાંગ ઉલાળે ને આમ નીકળી નીકળી એને ડાંગ કહેવાય. એની ડાંગને ઉલાળે નહીં ને આમ કરીને આમ હબોળે ને આ બાજુથી પરોણો માર્યો કહેવાય. છૂટો મારે તેને પબેડો કહેવાય. અને આયા મારે ને આયા મારાય નહીં. 307 વાળું, 302 વાળું આપણે મારવાનું વાત જ નહીં કરવાની. આ તો ખાલી આ મનોરંજનમાં મારવાના કોને? સેના એમાં દુશ્મનો જે સેનાની સામે આવે છે ને હિમાલય, એને જ મારવાના. અહીંયા આપણે બધું ભૂલી જવાનું છે, વિચારો મારવાના, ખરાબ વિચારો. અહીંયા આપણું કોઈ દુશ્મન જ નથી, આપણે બધા એક છીએ. પણ અહીંયા લાગે ને અહીંયા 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 એને લાકડી મેરી કહેવાય. બોલો, એકનું એક ઇંગ્લિશમાં પૂછજો, એટલા એટલા અરથ છે. પબેડો, ડાંગ, લાકડી, આવા કેટલા હજી તો આવું ઘણું બધું છે. અમારે માલધારી સમાજ તો ખાસ કરીને પેલા જાતા ને એક ગામથી બીજે ગામ, તો પેલી લાકડી રાખતા. મામા કેવી રીતે હું કામ ખબર કે આમ તો લાકડી હારી, બધે રખોલું બધું એના દુવાય છે, પણ મૂળ મુદ્દો એ કે 1:30 વાગે બપોરે કોકને મહેમાન થાય ને, હાથમાં લાકડી હોય તો એ લાકડી આવી રીતે ઊભી રાખતી ને આમ ટોડલે આમ, તો મહેમાનને ખાલી સાદ પીવે, બોલો જમવાનું નથી ખબર પડી જાય. એ કેમ ખાલી લાકડી ટોડલે ઊભી રાખે ને આમ ઊભી, તો હું કામ ખબર ન્યા ઊભી રાખી હોય ને કોઈ છોકરું નીકળે, કોઈ લાગી જાય, પડે, ખાલી 10-15 મિનિટ રાખવી તો જ ઊભી રાખે. એટલે લાકડી આમ ટોડલે ઊભી રાખે મહેમાન, અને ખાટલે મહેમાન બેહે ને એટલે બેન ચા મૂકી દે, જમીન આવ્યા ઈનો એ ખાટલા એક જવા દે ને, આ જય માતાજી, બેન તાવડી મૂકી દે, લ્યો કે જમવાનું બાકી છે. બોલો, આવી તો કોડવડ હતી, કેટલી કેટલી આપણી સમજણો હતી, એ ખબર પડી જતી. એટલે પ્રવીણભાઈની વાત કરતો પછી હું પાછો ઓલા ગીતો ખાવ. આપાતકાલીન દરવાજો હતો ને ત્યાં પ્રવીણભાઈ બેઠા હતા, બેન સમજાવવા આવ્યા, સર ઘડીક તો જોઈને મેં કીધું તને કહે છે એમ, હું મને સર કીધો? મેં કીધું કે લે તારી તું મજીરા વગાડે છે. કેવું સારું.